પ્રાચીન ગરબા એ નવરાત્રીનું હાર્દ છે. ગરબા અને ગરબીઓ એ માતાજીની આરાધનાનું એક પવિત્ર માધ્યમ છે. નવસારીના ગણદેવી અને બીલીમોરામાં પારંપરિક દોરી રાસે સુર તાલ સાથે મેળવી ચાલવાની સંગઠનની ભાવનાનો સંદેશો આપે છે. એવા દોરી રાસની ભૂલાઈ રહેલી ગરબીઓને આજે પણ ટકાવવા પ્રયત્ન કરી રહ્યા છે. નવરાત્રી એ ભારતીય સંસ્કૃતિનું સૌથી લાંબુ નૃત્ય મહોત્સવ છે, જેમાં 9 દિવસ સુધી માતાજીની આરાધનાનું પર્વ સમગ્ર દેશ અને દુનિયામાં ઉલ્લાસભેર ઉજવવામાં આવે છે. પ્રથમ નજરે હાથમાં દોરી અને એક હાથમાં દાંડીઓ લઈને ચક્રાકારે ફરતા જોઈને કંઈક અજબગતું લાગે, પરંતુ આ દોરી રાસની પરંપરા છે, જેમાં એક સાથે તાલ મેળવીને સુવ્યવસ્થિત રીતે આયોજનબદ્ધ રીતે સંગઠિત થઈને દોરીની ગૂંચ બનાવવામાં આવે છે અને ફરીથી સુવ્યવસ્થિત રીતે લાઇનબદ્ધ ચાલીને ફરીથી એ ગાંઠને ખોલવામાં આવે છે. ગરબા ગાતા ગાતા રમાતું દોરી રાસ દક્ષિણ ગુજરાતમાં આજે પણ ગણદેવીના કુંભારવાડ અને બિલીમોરા શહેરના કેટલાક આધુનિક યુવાનો પરંપરાને ટકાવવા પ્રયત્ન કરી રહ્યા છે. ગણદેવીના કુંભારવાડમાં 120 વર્ષથી દોરી રાસ રમવામાં આવે છે અને જે પરંપરા આજે પણ ટકાવી રાખી છે. ધ્યાન અને સાથે મળીને ચાલવાનો સંદેશો આપતો દોરી રાસની પરંપરાને ટકાવવા માટે યુવાનો પણ આગળ આવ્યા છે. પ્રાચીન ગરબા અને ગરબીઓ જૂના ગરબાઓ સાથે મુખેથી ગાઈને અને પરંપરાગત વાદ્યો વગાડીને રમવાનું આજે પણ કુંભારવાડાના યુવાનો કરી રહ્યા છે. સાથે જ બિલીમોરા શહેરમાં પણ દોરી રાસની શરૂઆત કરવામાં આવી છે, જે ભૂલાયેલી પરંપરાને જીવંત રાખવા માટે આધુનિક ગરબાઓ રમતા યુવાનો મોટા આયોજનોમાં પણ દોરી રાસની મજા માણી રહ્યા છે.
મારું નામ ભરતભાઈ એમ મિસ્ત્રી છે. હું ગણદેવીમાં રહું છું. આજે અમારું હનુમાનજી મંદિર છે એ સ્વયંભૂ હનુમાનજી છે અને લગભગ 100 વર્ષ પહેલાં અહીંયા મંદિરની સ્થાપના કરેલી અને આ મંદિર આગળ વર્ષોથી ગરબા ગવાય છે. એની સાથે સાથે લગભગ 120 વર્ષથી આ દોરી રાસ રમાય છે અને અમારા જે વડીલો 5-6 પેઢી પહેલાંના વડીલોએ આ શરૂઆત કરેલી અને આ લગભગ મેં પણ 50 વર્ષથી આ દોરી રાસ રમું છું. અમારા પછીના જે યુવાનો છે તેમણે આ પ્રથા ચાલુ રાખી છે અને હજુ પણ વર્ષો સુધી આ પ્રથા ચાલુ રહેશે એવી અમે આશા રાખીએ છીએ. આ જે દોરી રાસ છે એ ખૂબ જ વિશિષ્ટ પ્રકારનો છે. એમાં છ જોડીઓ હોય છે, 12 દોરી હોય છે, તો બે બેની જોડીમાં આ રાસ રમવામાં આવે છે. ગરબાના તાલ સાથે જેમ જેમ રમતા જાય છે તેમ તેમ દોરી ગુઠાતી જાય છે અને જ્યારે નજીક આવે ત્યારે ફરી પાછા એ લોકો ઉલટા ફરીને રાસ રમતા જાય છે, એટલે દોરી પાછી છૂટી જાય છે. અને આ રીતે સતત અડધો કલાક, કલાક સુધી પણ ખેલૈયાઓ રમી શકે છે અને આ પરંપરા અમે વર્ષોથી જાળવી રાખી છે અને ભવિષ્યમાં પણ આ જે બાળકો છે એ જાળવી રાખશે એવી અમે આશા રાખીએ છીએ.